તો ગાઈસ, તો અત્યારે તો અમે કોલેજે પૂગી ગયા છે. જો નજારો જોઈ લ્યો, કોલેજ છે અમારી પેલી. અમે અહીંયા ભણવા આવતો, અત્યારે નથી, અત્યારે નવમામાં હોઉં. હાલો, તો પેલાની શાયરી ઉતારી લે. તો હેલો ગાઈસ, તો આપ सबका स्वागत है मेरे न्यू vlog में। તો અત્યારે આપણે ઘરે છે, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે ને આને જો, આને વિડિયો ઉતારવો છે. આ લ્યો છે, જો મોબાઈલ ને અત્યારે લો હે.
ઇન્સ્ટાગ્રામમાં મૂકતો ન, માર ખાય.
તો આને અત્યારે વિડીયો તો ઉતારવો છે. તો ગાઈસ, તો હમણાં વિડીયો ઉતારવા જવાના છે, તો એની શાયરીની ચેનલ હે યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં બેમાં, તો એમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. એ તો આપણે બીજા બ્લોગમાં કહેવું. તો ગાઈસ, જો રોકી રોકી સાનો થઈ ગયો છે. નાની જો એના બ્લોગો ચાલુ કરી દીધા. જો ટીવીમાં જેઠાલાલ આવે છે, જોવું હોય તો આવતા રહેજો, જલેબી ફાફડા. એ પેલા તમે મારી ચેનલમાં ન્યુ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં છે તો આપણે બ્લોગ છે. હા, ઉડે તો યા. હાલો, તો હવે હમણાં બ્લોગ ચાલુ કરીએ, ત્યાં સુધી જરીક બ્રેક લઈ લે. તો લાગી ગયો છે કામમાં. તો હવે આપણે આનો કેમેરો કપડીનું સાઈડ ઉતારવાની.
માં જેવા તેવા મોટું બગાડ.
હા, આય ભાઈ મોબાઈલ. હાલો ગાઈસ, તો અત્યારે સાયકલ લઈને જાય છે આપણે કોલેજે. તો અત્યારે સાયકલ લઈને આપણે બધા જાય છે કોલેજે. કાઢશું.
વિડીયો નથી બનાવી.
હમ.
બ્લોગ બનાવી.
હમણાં જ. તો ગાઈસ, તો અત્યારે તો અમે કોલેજે પૂગી ગયા છે. જો નજારો જોઈ લ્યો, કોલેજ છે અમારી પેલી. અમે અહીંયા ભણવા આવતો, અત્યારે નથી, અત્યારે નવમામાં હોઉં. હાલો, તો પેલાની શાયરી ઉતારી લે. ફાઇનલી ગાઈસ, વિડીયો બની ગયા છે. તો એ વિડીયો જોવા તો મારી આ ચેનલમાં મારો વિડીયો આવી જાય. એક બીજી ચેનલ એ તમને બીજા વિડીયોમાં કહી. તો અત્યારે જો આપણે ઘરે જાય છે, હવે આપણી સાયકલ લઈને ઘરે જઈ, ઓલો એની લઈ લીધી. ચાલો, હવે આપણે ઉપડીએ. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે ઘરે. હા, ઘરે હતા ત્યાં જો આવડા ભૂતનું જોતો તો, આ હાથ જોતો તો. તો ગાઈસ, હવે આ મિની બ્લોગ આયા સુધી. જો તમારે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા મિની બ્લોગમાં. આવા નવા મિની બ્લોગ જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.